ગાઈસ, કેમ છો બધી મજામાં? મજામાં હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું જ નહીં. આપણો બ્લોગમાં આપણે મજા જ કરવાની છે. ચાલો આજનો આપણો બ્લોગ શરૂ કરીએ. મસ્ત મજાનું સવાર થઈ ગયું તો હું ઉઠી ગયો તો નાહી પણ લીધો તો ફ્રેશ થઈ ગયો તો બ્રશ પણ કરી લીધો તો હવે જવાનું છે આપણે માર્કેટમાં. માર્કેટમાં જવાનું કારણ આપણે માર્કેટમાં નીકળી ગયા હતા કેમ કે આપણે લેવાની હતી બોલ પેન. પેન પાર્ટીમાં લખવાની પેન નહીં, બોલ પેન એટલે ચોપડામાં લખવાની પેન. કેમ કે આજે હતી એક્ઝામ, પહેલું પેપર હતું અને મારી પાસે એક પણ પેન નથી, તો બ્લુ પેન લેવા જવાની. બ્લેક હતી, બ્લુ નથી, તો બ્લેક પેન લેવા જવાની. સોરી, બ્લેક પેન તો હતી પણ બ્લુ નથી, એટલે બ્લુ પેન લેવા જવાની છે. અને બે ઝેરોક્સ કરવાની હતી, એ ઝેરોક્સ કરવા પણ જવાની છે. તો ચાલો આપણે ગોતીએ બુક સ્ટોર કઈ બાજુ છે. ધીરે ધીરે નીકળી જાય. સવારમાં પરમાં જાય, બધી વારવા વર્ગી ગયા છે. તમે પણ વાર લેજો, સાફ સફાઈ કરી લેજો. હવે તો હું સાફ સફાઈ કરે, કેમ કે ઉત્તરાયણ પણ હોય ગઈ. હવે તો લગ્ન ગાળો આવશે નજીકના સમયમાં. લગ્ન ગાઈઝ હોય કોઈના તો કોમેન્ટ કરી દેજો, મેરેજ હોય તો કોઈના. અત્યારમાં ગાઈઝ એક પણ દુકાન ખુલી નથી હજી. કોક કોક એવું છે જે સવારમાં વહેલા ઉઠી શકે એમ હોય ને ખોલીએ. જે વહેલા ઉઠી શકે એમ ન હોય એ ન ખોલે ને, ખોટો રિસ્ક ન લે ને. તો ગાઈઝ એક પણ હજી હજી દુકાન એક પણ ખુલ્લી નથી દેખાતી આપણે બુક સ્ટોર. આગળ હવે પછી એક બુક સ્ટોર જડી ગયા આપણે. ઝેરોક્ષ નહીં થાય, બધું બંધ છે તને તો. અને પેન આપી દઉં બે બ્લુ.
થઈ ગઈ લગ્નની તૈયારી જવાની?
એમને પૂછે ન હોય.
બે કઈ આવશો?
ઓહો, નવ વાગ્યા.
ટાઈમ આવે મોડા રીતે આવવું પડે એમ ન હતા.
જોઈ લો, નંબર છે.
એટલે શનિવાર
એનો તો મનીષભાઈ નંબર છે.
ભાઈ એ તો લગ્ન આવી ગયા લાગે.
એ બોલ દવા.
ભાઈ કંકોત્રી તો કઈ છપાઈ ગઈ.
શાંતિ જોઈએ ભાઈ, સાઈને ટ્રાય આપતો લઈ લીધી. અને હવે આપણે રૂમે જઈએ ને રૂપિયા પણ ભૂલાઈ ગયા હતા ગાઈસ, તો પાછા આવે ને રૂપિયા દેવાના છે, કેમ કે રૂપિયા મારે ભૂલાઈ ગયા હતા. રૂમે સવારમાં પણ ઉઠ્યો હતો એટલે કંઈ યાદ ન આવ્યું. અને ઝેરોક્સ પણ હજી બાકી છે, કેમ કે ઝેરોક્સની દુકાન એક પણ હજી ખુલ્લી નથી, એટલે ઝેરોક્સ હજી બાકી છે. પણ રૂપિયા દેવા પડે, પાછો યાદ કરાવવું કરવું જોઈએ, કેમ કે ભાઈ આપણું એટલું રાખ્યું કે કે વાંધો નહીં કે કે પછી દઈ જઈએ. તો હવે આપણે હોય તો એનું રાખવું પડે ને ગાઈસ. તો હાલો હવે આપણે રૂમે જઈએ. સવારમાં પોરમાં આપણો દી થઈ ગયો ખરાબ. તો આપણે નીકળી ગયા કોલેજ. હાલો તો હવે ધીરે ધીરે કોલેજ બાજુ જઈએ, કેમ કે હજી ઝેરોક્સ કઢાવવાની છે. કેમ કે અત્યારે આપણે સવારમાં ગયા હતા પણ દુકાન બંધ હતી એટલે ઝેરોક્સ ન નીકળી. ઝેરોક્સ કઢાવતા હતા હવે. હાલો હવે જઈએ. હાલો તો ગાઈસ હવે આપણે જવાનું છે ઝેરોક્સ કઢાવવા. કબૂતર પાસે પૂગી ગયા હતા, હવે જઈએ કોલેજ સ્ક્વેર. તો જોઉં કબૂતરા કઈ રીતના અત્યારે બપોરમાં.
ગાઈસ, તો આપણે ઝેરોક્સનું અટકી રહે, કેમ કે અત્યારે મેં કોઈ દુકાન પણ ખુલી નથી અને આપણે ઝેરોક્સ આવે નહીં, તો આપણે હવે કોલેજ જવાનું છે. અત્યારે ઝેરોક્સની દુકાન એક પણ ખુલી નથી ગાઈસ. ત્રણ મેં આટા માર્યા આમ છે આમ, પણ એક પણ ખુલી નહીં. તો આપણે કોલેજ આવીને હવે હોલ ટિકિટની જય માતાજી. હવે સાહેબ ખીજા તો સાંભળી લે
अच्छा, हमको सिखा।
ને કાર કરી નાખીશું. હાલો તો ધીરે ધીરે આપણે કોલેજ બધું નીકળી જાય. સૂર્ય દાદા પણ આપણા સામે જ છે, જોઈ શકો છો ગાઈસ તમે. સવારનો પોર ઉપલેટામાં એક નંબર છે. વાતાવરણ પણ સારું છે, પણ ઠંડી બહુ છે. કોમેન્ટ કરી દેજો ટાઈટ તમારે કેવી છે તમારે કોઈ.
ના. તમે રિટાયરમેન્ટ ગયા વર્ષમાં થાવ?
હું બે હજાર સાડત્રીસ આડત્રીસ.
આડત્રીસ આડત્રીસ વર્ષ નહીં નડે કેમ?
તો આપણે પૂગી ગયા કોલેજ. નાસ્તો આપણે કોલેજે કેમ આવ્યા ખબર છે? ફોર વ્હીલમાં. તો એક્ઝામ ચાલુ થઈ જાય આગળ દસ વાગે, દસથી બાર આપણે મોબાઈલ ઓફ હોય. ગાઈસ, તો આપણું પેપર ભરાઈ ગયું છે. આપણે દોઢ કલાકમાં પેપર ભરી દીધું. બે કલાક આપે, આપણે દોઢ કલાક જ થાય ખાલી. તો આપણે કોલેજેથી નીકળી ગયા, અહીંયા આઈટીઆઈ પૂગી ગયા. હવે જવાનું છે આપણે રૂમ પાસે. તો હાલો આપણે ધીરે ધીરે નીકળી જઈએ. તો આપણે ઉપલેટા પૂગી ગયા, ભાઈ ભણી ગયા હતા, એના હવે આપણે બેસી ગયા હતા. તો હવે આપણે આગળ રૂમે જાય, ટિફિન લઈને ખાઈ લે, તો પછી આરામ કરવાનો છે. તો હાલો આપણે રૂમ બાજુ જાય. આપણે પૂગી ગયા રૂમે અને હવે આપણે સાવી અહીં છે, પાર્સલ લેતા આવ્યા. હું તાળું ખોલ લઉં, કોઈ છે નહીં રૂમે. બોટું કાઢી લઈ, પાર્સલ આપણે અહીં મૂકી દઈ, બેગ બેગ મૂકી દઈ, કપડાં કાઢી લઈ. કોઈ હે નહીં રૂમે. જો આ ગાઈસ આપણો રૂમ છે. કેમ છે બાકી? આ બેગ પહેર્યું કા સ્વેટર કાઢ લો. હા, આ સ્વેટર કર્યું ગા. ને હવે આપણે ત્યાં ખાવા. તો હાલો ગાઈસ, તમારે પણ ખાવું હોય તો તમે પણ આવી જજો.
A few moments later.
Guys, તો ઘડિયાળમાં વાગી ગયા બે ને હવે આપણે જવાનું છે નોકરી ઉપર. તો હાલો આપણે નોકરી. આપણે એગ્રો પૂગી ગયા હતા ને હવે અહીંયા આપણે કામ કરવાનું છે. તો ચાલો આઠ વાગે મળ્યા.
તો ગાઈસ, વાગી ગયા છે આઠ અને આપણે તો અહીં રૂમે. આજનો આપણો બ્લોગ અહીં પૂરો. અને આવો જ બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબનું ન ભૂલતા. ચાલો, બાય.